પોરબંદરમાં તંત્રની નબળી કામગીરીના લીધે લોકોને પરેશાન થવાનો વારો આવ્યો છે. ચાર વર્ષ પડતર રહેલા આવાસો ફાળવી દેવાતા મકાનોમાં પોપડા પડી રહ્યા છે. જો કે આવાસોને લઈને તંત્રની કામગીરી પણ સવાલોના ઘેરામાં છે, કારણ કે ચાર વર્ષમાં મકાનોની સ્થિતિ કથળી જવી તે પણ શંકા ઉપજાવનાર છે. પોરબંદરમાં નેવું કરોડના ખર્ચે બનેલા આવાસો જર્જરિત. ચાર વર્ષમાં જ પડી રહ્યું છે પાણી અને પોપડા. બબ્બે વખત સમારકામ કર્યું છતાં નથી રહેવા લાયક. કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગતના લોકોના આક્ષેપ. આરંદાસા અને હિન્દુસ્તાન પ્રોજેક્ટને સોંપાયું હતું કામ. પોરબંદરમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પોતાના મકાનના સરકારના શુભ આશય પર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરે પાણી ફેરવી દીધું છે. શહેરના બોખીરા કેકેનગર વિસ્તારમાં નેવું કરોડના ખર્ચે બનાવેલા આવાસની સ્થિતિ જોતા જ કામગીરીમાં ભ્રષ્ટાચારની ગંધ આવવા લાગે છે. કરોડોના ખર્ચે બનેલ ફ્લેટમાંથી લીકેજ અને છત પરથી પોપડા પડી રહ્યા છે. પ્લાસ્ટર ડેમેજ થવાની પણ ફરિયાદો સાથે ફ્લેટના કલર પણ ઉખડી ગયા છે. અરે બબ્બે વખત સમારકામ થયું છતાં ફ્લેટ રહેવા લાયક નથી. તો પાલિકા પ્રમુખ કહી રહ્યા છે કે અમે કાર્યવાહી કરીશું, પણ જ્યારે ફ્લેટ બનતા હતા ત્યારે જ કેમ ધ્યાન ન આપવામાં આવ્યું?
છાયા નગરપાલિકા દ્વારા જે આવાસ યોજનામાં બધા લોકોને મકાન દેવાની જે સેવાઓ દીધેલ છે, તો એમાં જે કોન્ટ્રાક્ટરની ટાઈમ પીરિયડની લિમિટ હતી એના માટે થઈને અમે કોન્ટ્રાક્ટરને પણ નોટિસ આપેલી છે. એ પછી કોન્ટ્રાક્ટરે જ્યાં જ્યાં પ્રોબ્લેમ થાય ત્યાં સમારકામ કરવાનું ચાલુ કરી દીધેલું છે. એમ છતાં પણ અમે લોકોએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટેની એજન્સી નિમી છે અને એના ભાવ પણ આજે ખોલી દીધા છે અને હવે ટૂંક સમયમાં વર્ક ઓર્ડર આપી અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટીની એજન્સી જે પ્રમાણે અમને રિપોર્ટ આપશે એ પ્રમાણે કાર્યવાહી કરી અને જે આ વારંવાર ફરિયાદો આવે છે એ દૂર કરવાની કાર્યવાહી તુરત જ કરવામાં આવશે.
તો આવાસના લાભાર્થીઓ સાથે વાત કરતા તેમણે કહ્યું કે આવાસના મકાનની સ્થિતિ ખૂબ ખરાબ છે, કારણ કે સમારકામ કર્યા વિના મકાનમાં રહી શકાય તેમ નથી. કેટલાક લોકોએ મકાન રિપેર કરાવ્યા છે, પરંતુ મજૂર લોકોને તો સમારકામનો ખર્ચ પોસાય તેમ નથી. લોકો કહી રહ્યા છે કે તે પાલિકા પ્રમુખ બંગલામાં રહે છે, તેથી તેમને કોઈ ચિંતા નથી, પરંતુ થોડા દિવસ અહીંયા રહેવા માટે આવો તો ખ્યાલ પડે કે મકાનની સ્થિતિ કેવી છે.
કેમ કે મકાન દીધા જ તો ખરી આ પાંચ પાંચ હજારમાં, પણ એમાં રહેવા જેવું કઈ નથી. એમાં થોડું થોડું પૈસા વાળા હોય, અહીંયા થોડું થોડું કામ કરાવ્યું હોય, એ માણસો છે ને કામ કરાવીને રહે. અત્યારે અમે તો કામીને ખાતા હોય એટલે અમારી પાસે તો કઈ ના હોય. અમે પેટનું કરીએ, ભાડાનું કરીએ કે લાઇટ બિલનું કરીએ. જેવું આ આવાસમાં પણા પડે, પંખાઓ પડી જાય, આખા આખા ઘરોમાં ધૂસવાના પિલોર આખા ધૂસી ગયા, કેટલું કેટલું નુકસાન થઈ ગયા. આ ચેતનાબેન ને કહે કે તમે આ બંગલામાં અમને રહેવા દો ને તમે ઝૂંપડામાં આવો તો ખબર પડે. આ કામ કેવકમાં કે આ બંગલા બનાવી આપીએ, પણ બંગલામાં કઈ રહેવા જેવું નથી, એકલી ધૂળ માટી જ છે.
અનેક લાભાર્થીએ કહ્યું કે કામમાં સિમેન્ટનો ઉપયોગ નથી કરાયો, ફક્ત માટી અને રેતી જ છે. જ્યાં હાથ લગાવો ત્યાં પોપડા નીકળે છે.
ચોમાસામાં તો સ્થિતિ એટલી ખરાબ થઈ જાય છે કે ભાડાના મકાનમાં રહેવા જવાનો વારો આવે છે. તો કેટલાક ફ્લેટમાંથી પાણીના લીકેજની ફરિયાદો પણ ઉઠી રહી છે. કલર ઉખડી ગયા છે તો ટાઇલ્સ અને પ્લાસ્ટર પણ ડેમેજ થઈ ગયું છે.
બે વર્ષ ત્યાં રહું આવાસમાં આવ્યો ત્યાં મેં રજૂઆત કરીશ કે આ મકાનની પોઝિશન આવી છે. ગમે ત્યાં આઠ લાખમાં મુઠ્ઠી મારું ત્યાં પાપડો હાથમાં આવી જાય, આવી પોઝિશન છે. આમાં સિમેન્ટ નથી, રેતી જ છે એકલી, માટી રેતી. આ દરવાજા તૂટેલા ફૂટેલા બધે, બારી દરવાજા બધું. ચોમાસામાં તો અમારે રહેવાતું નથી, અમારે કંઈક બીજે ભાડે જવું પડે હજાર રૂપિયામાં.
ઘરની હાલત બહુ જ ગંદી છે. આમાં જો સાફ સફાઈ બહુ થતી નથી, કચરા ભૂંડણા ગોડી નાખે, પાઇપ તૂટી જાય, એટલે અમારે બહુ જ તકલીફ છે ભાઈ. પાણી ત્રણ ચાર દી આવતું હતું તો હમણાં શિયાળામાં આવે, ઉનાળામાં પાણીની બહુ તકલીફ છે. અટાણે રહેવામાં સારું છે, પણ સુમાહામાં બહુ તકલીફ પડે. સુમાહામાં સુવે પાણી, ચોથે માળે કોઈ રહેતું નથી, અમે ત્રીજે માળે રહીએ. ત્રીજે ચોથા માળમાં પાણી પડે એટલે ત્રીજા માળમાં તો આવે સીધું પાણી, કોઈ રહેતું નથી, વારતું નથી. બાંધકામ બહુ જ ખરાબ છે ભાઈ.
બે હજાર ચારસો અડતાલીસ આવાસમાંથી બે હજાર ત્રણસો ચોવીસ આવાસોની ફાળવણી થઈ ચૂકી છે. હાલ એકસો ચોવીસ આવાસ હજુ પણ ફાળવવાના બાકી છે. આવાસમાં રહેતા લોકોએ અનેક વખત પાલિકાને લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, છતાં કોઈ નિરાકરણ ન આવતા સ્વખર્ચે કામ કરાવવાની ફરજ પડી છે. Bureau report, V T V news. ગરીબ લોકોને ઘરનું ઘર મળે તેવો આશય રાખીને સરકારે આવાસ યોજના બહાર પાડી, પણ પછી જે વચેટિયા હોય ને એમને તો બસ લાભ જ લેવો છે અને ગરીબો સુધી કેવી રીતે લાભ ના પહોંચે તે જ જોતા હોય. પોરબંદરમાં નેવું કરોડના ખર્ચે ગરીબો માટે આવાસ બન્યા, કેટલા? ચોવીસો અડતાલીસ. પણ ચાર વર્ષમાં જ પાણી પડી રહ્યું છે, એમાંથી પોપડા ઉખડી રહ્યા છે. બે બે વાર સમારકામ કર્યું પણ હાલ બેહાલ છે. ત્યાં રહેતા લોકો કહે છે કે સિમેન્ટ વાપર્યું જ નથી. તો અધિકારીઓએ તો એવું લાગે છે કે માત્ર કોન્ટ્રાક્ટર મિત્રને પૈસા મળતા રહે અને તેને કમિશન મળતું રહે તેવા જ સેટિંગ કર્યા છે. મજૂરો રહેતા હોય આવાસમાં એટલે વિચારો વારંવાર સ્વખર્ચે સમારકામ પણ અફોર્ડ પણ ના કરી શકે. ભાડાના મકાનમાં ચોમાસામાં રહેવાની ફરજ પડે એમને, એટલે તો શરમ આવી જોઈએ અધિકારીઓએ. તેઓ તો બંગલામાં રહે છે, તેમને શું ખબર આવા ભ્રષ્ટાચારની ગંધવાળા આવાસમાં રહેવા પર વ્યક્તિ પર શું વીતે છે. પોતાના ઘરનું ઘર પણ સાવ આવું. સરકાર યોજના લાવી તો હવે સરકારે આગળ આવીને અધિકારીઓ પર કડક કાર્યવાહી કરવી જોઈએ જે ગરીબોનું સાંભળતા નથી. એમને તો એમ જ છે કે ગરીબ છે ને, જે મળશે એ લઈ લેશે, ભલે હેરાન થાય. સરકારે જ કંઈ કરવું પડે, નહીતર શું છે કે પછી મત નહીં મળે ગરીબોના. ત્રિનેત્રમાં આજે બસ આટલું જ. આવતીકાલે રાત્રે નવ વાગે ફરી મળીએ. આપ જોતા રહો vtv news. નમસ્કાર.